નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. મિત્રો, અમરનાથની યાત્રા છે એ ચાલુ થઈ ગઈ છે, ત્યારે આપણા મનની અંદર પણ ઘણા બધા પ્રશ્ન થતા હોય કે અમરનાથની યાત્રા છે એ કેવી રીતે શરૂ થઈ, સૌથી પહેલાં અમરનાથની યાત્રા કોને કરી હતી અને અમરનાથ જે છે એ કોને શોધ્યું હતું. આની સાથે જોડાયેલી જે પૌરાણિક કથા છે એના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો અમરનાથની જે ગુફા છે એ આજથી પાંચસો વર્ષ પહેલાં શોધાઈ હતી અને આપણે વાત કરીએ તો ત્રણ જુલાઈથી અમરનાથની યાત્રાનો જે પ્રારંભ છે એ થઈ ગયો છે. આ વખતે પહેલગામ હુમલાના લીધે યાત્રિકો ઓછા છે, પરંતુ દર વર્ષે આ ટાઈમની અંદર અમરનાથ યાત્રા શરૂ થાય છે. એના માટે લોકોએ રજીસ્ટ્રેશન કરાવવું પડે છે અને ત્યારબાદ અમરનાથની યાત્રા કરી શકે છે. અમરનાથની યાત્રામાં જવા માટે બે માર્ગ છે, એક તો પહેલગામથી અને એક છે સોનગઢથી. પહેલગામથી અમરનાથનું જે અંતર છે એ છેતાલીસ કિલોમીટર છે અને સોનગઢથી આનું જે અંતર છે એ સોળ કિલોમીટર છે. પરંતુ મોટાભાગના જે લોકો છે એ પહેલગામથી જાય છે, કારણ કે ત્યાંથી જવાનો રસ્તો છે એ ઇઝી છે અને પાંચ દિવસ લાગે છે અમરનાથ પહોંચવામાં. સોનગઢનો જે રસ્તો છે એ થોડો ખરાબ છે અને થોડો
ચઢાણ જે છે એ વધારે છે, એટલા માટે લોકો જનરલી પહેલગામથી જતા હોય છે. હવે પૌરાણિક કથાની વાત કરીએ તો આજ પાંચસો વર્ષ પહેલા આ ગુફા છે એ શોધાઈ હતી અને એવું કહેવાય છે કે માતા સતી
એ અહીં પડ્યું હતું, ગળું જે છે એ અહીં હતું, એટલે એકાવન શક્તિપીઠમાંની એક શક્તિપીઠ પણ અમરનાથને માનવામાં આવે છે. અમરનાથની અંદર ઘણા બધા લોકોનો દાવો છે કે કબૂતર અને કબૂતરીની જે જોડી છે એ લોકોને જોવા મળે છે. તો આખી કહાની શું છે એ આપણે જાણીએ. આજથી લગભગ પાંચસો વર્ષ પહેલા એક ભરવાડ છે એમણે આની શોધ કરી હતી. એટલે કે ભરવાડ જે છે એ રોજ પોતાના ઘેટા બકરા ચરાવતો હતો. એકવાર પોતાના ઘેટા બકરા ચરાવતો ચરાવતો એ એક ગુફાની અંદર પહોંચી જાય છે. એ ગુફાની અંદર એને એક સાધુ મળે છે અને ખૂબ ઠંડી હોવાના કારણે એ સાધુ એને કાંગડી આપે છે. કાંગડી એટલે કે જમ્મુ કાશ્મીરની અંદર જે કાંગડી છે એ હીટરને કહેવામાં આવે છે. જે પરંપરાગત હીટર છે એને ત્યાં કાંગડી કહેવામાં આવે છે. ત્યારબાદ એ સાધુ સૂઈ જાય છે. સવારે જ્યારે એ ઉઠે છે ત્યારે આ જે કાંગડી છે એ સોનાની બની જાય છે. આ જોઈ અને એને એવું લાગે છે કે આ સાધુ છે એ કોઈ ચમત્કારિક હતા. ત્યારબાદ જ્યારે ગુફાની અંદરથી બહાર નીકળે છે ત્યારે બીજા ઘણા બધા સાધુઓ પણ એને જોવા મળે છે અને એવું કહે છે કે અમે ભગવાન શંકરની શોધમાં આવ્યા છે. ત્યારે આ જે ભરવાડ છે એ ગુફાની અંદર આ બધા સાધુઓને લઈ જાય છે. જ્યારે ગુફાની અંદર જાય છે ત્યારે જુએ તો ત્યાં એક મોટું બરફનું શિવલિંગ હોય છે. આ ઉપરાંત પાર્વતીજી અને ગણેશજી પણ ત્યાં જોવા મળે છે. ત્યારથી જ અમરનાથની ગુફાની જે પરિક્રમા છે અને મહત્વ છે એ લોકોને સમજાણું અને ત્યારના જે રાજાઓ હતા એમને આજે સોનાની કાંગણી છે એ ભરવાડ પાસેથી લઈ લીધી અને ત્યારથી લોકો અમરનાથની જે યાત્રા છે એ શરૂ કરે છે. હવે આપણે પૌરાણિક કથાની વાત કરીએ તો પૌરાણિક કથા અનુસાર એકવાર જે ભગવાન શિવજી છે એને પાર્વતીજી પૂછે છે કે તમે પોતાના ગળાની અંદર લોકોના મસ્તક છે એ શું કામ પહેરો છો? ત્યારે શિવજી એને કહે છે કે જ્યારે પૃથ્વી ઉપર કોઈનો પણ જન્મ થાય છે ત્યારે હું આની અંદર એક એક મસ્તક વધારતો જાઉં છું. ત્યારબાદ પાર્વતીજી એમને બીજો પ્રશ્ન પૂછે છે કે મારા તો ઘણી વાર મૃત્યુ થયું અને મારા ઘણા બધા જન્મ પણ થયા, મારા ઘણા બધા અવતાર પણ છે, પરંતુ તમે શું કામ અમર છો? ત્યારે શિવજીએ કહ્યું કે આ એક અમરત્વની કહાની છે. આ અમરત્વની કથા સાંભળવા માટે તમારે મારી જોડે આવવું પડશે અને આ કથા છે એ કોઈ જ ન સાંભળી શકે. એટલા માટે શિવજી જે છે એ પાર્વતીજીને એક કથા સાંભળવા માટે એક ગુફાની અંદર લઈ જાય છે. હવે આ ગુફાની અંદર જતા પહેલા અને અમરત્વની કહાની સાંભળતા પહેલા શિવજી પાસે જેટલી પણ વસ્તુઓ છે એનો એ નાશ પડે નાશ કરે છે. જેમ કે આપણે વાત કરીએ તો પહેલગામની અંદર જે નંદી છે, નંદી જે છે એને પહેલગામની અંદર છોડી દે છે. ત્યારબાદ ચંદનારી જે છે ત્યાં ચંદ્ર છે એને છોડી દે છે. શેષનાગ જે હોય છે એને તળાવ પાસે છોડે છે. મહાગુપનાથ પર્વત છે એની અંદર ગણેશજીને છોડે છે. અને ત્યારબાદ જે પંચ તત્વ છે જેમ કે પૃથ્વી, જળ, વાયુ અને અગ્નિ એને પંચતારની અંદર છોડે છે. અને ત્યારબાદ શિવ અને પાર્વતી બંને ગુફા તરફ ચાલે છે. ગુફાની અંદર જ્યારે જાય છે ત્યારે પાર્વતીજીને શિવજી અમરત્વનું જ્ઞાન આપે છે, એટલે કે પોતે અમર કેવી રીતે થયા એની પૂરી કહાની છે એ શિવજી પાર્વતીજીને કહે છે. પરંતુ આ ટાઈમે ગુફાની અંદર એક કબૂતર અને કબૂતરી જે હોય છે એ આ કથા સાંભળી જાય છે અને જે પણ આ કથા સાંભળે છે એ લોકો અમર થઈ જાય છે. એટલા કબૂતર અને કબૂતરી જે છે એ પણ અમર થઈ જાય છે. અને આજે પણ જે લોકો અમરનાથની યાત્રાની અંદર જાય છે એમના પાસેથી જાણવા મળે છે કે એમને પણ આ કબૂતર અને કબૂતરીની જે જોડી છે એ ઘણી બધી વાર જોવા મળે છે. એટલે કે આ કબૂતર અને કબૂતરીની જોડી છે એ અમર થઈ ગઈ છે અને એ અમરનાથની ગુફાની આસપાસ ઘણા બધા લોકો જ્યારે યાત્રામાં જાય છે ત્યારે એમને જોવા મળે છે. હવે એવી પણ એક માન્યતા છે કે આની અંદર જે શિવલિંગ છે એ ચંદ્રની જે ગતિ અથવા તો ચંદ્રની જે ચંદ્રકળાઓ છે એની સાથે વધઘટ થાય છે. જેમ કે જ્યારે પૂનમ હોય છે ત્યારે આ શિવલિંગ છે એ પૂર્ણ આકારની અંદર હોય છે. જેમ જેમ અમાસ આવતી જાય તેમ તેમ શિવલિંગનો આકાર છે એ ઘટતો જાય છે. આની અંદર બરફનું શિવલિંગ કઈ રીતે બને છે એ આજે પણ એક રહસ્ય છે. એવું કહેવાય છે કે ગુફા છે એની અંદરથી પાણીના ટીપા પડે છે, આ ટીપાઓ છે એ ફ્રીઝ થાય છે અને ત્યારબાદ આ શિવલિંગ બને છે. અને આ શિવલિંગ છે એ અમુક સમય માટે જ અમરનાથની અંદર બને છે, એટલા માટે અમુક સમય માટે આ યાત્રાઓ ચાલુ થાય છે. અમરનાથની યાત્રા માટે તમારે મેડિકલ ફિટનેસ અને રજિસ્ટ્રેશન કરાવવું પણ ફરજિયાત હોય છે. તો આવી રીતે કાશ્મીરની અંદર ઘણી બધી શિવજીના મંદિરો છે, પરંતુ એમાંથી આ એક ખૂબ જ મહત્વનું મંદિર છે, કારણ કે અહીં પર અમરત્વની કહાની છે એ શિવજીએ પાર્વતીજીને કહી હતી. આ ઉપરાંત એકમાત્ર એવું શિવલિંગ છે કે જે બરફનું બનેલું છે. આવી રીતે એક ભરવાડે આની શોધ કરી હતી. પાંચસો વર્ષ પહેલા અમરનાથની ગુફા શોધાઈ હતી અને એની સાથે જોડાયેલા જે તથ્યો છે એની આપણા વિડીયોની અંદર ચર્ચા કરી. જો આવી જ નવી નવી રોચક માહિતીઓ જાણવી હોય તો આપણી નવી ચેનલ રોચક વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.